હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો ટ્રેન your brain ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ વિડીયોમાં આપણે કયા ટોપિકની વાત કરવાના છીએ? તો આ વિડીયોમાં આપણે ગુજરાત રાજ્યની અંદર આવેલી જે દરેક 40 MBBS કોલેજ છે, એટલે કે 7 સરકારી કોલેજ, 13 જીએમઈઆરએસ કોલેજ અને 20 પ્રાઇવેટ કોલેજ, એમાં આપણે દરેક પ્રકારની, એટલે કે ટ્યુશન ફી હોય, હોસ્ટેલ ફી હોય, યુનિવર્સિટી ફી હોય, પરીક્ષા ફી હોય, મેસ ફી હોય, હોસ્ટેલ ડિપોઝિટ હોય, કેટલીક કોલેજમાં જીમ ફી હોય, અલગ અલગ પ્રકારની ઘણી બધી ત્રણ ચાર પ્રકારની ફી હોય છે. તો એની આપણે સંપૂર્ણ માહિતી આપીશું. ઓની આગળ આપણે ઓલરેડી વિડીયો બનાવ્યા હતા, પણ 30મી મે 2025ના દિવસે જે પ્રાઇવેટ કોલેજ છે એમાં ટ્યુશન ફી અને મેનેજમેન્ટ કોટાની ફીમાં થોડો વધારો કરવામાં આવ્યો છે. એટલે ફરીથી આપણે દરેક 40 કોલેજનો વિડીયો બનાવી દઈએ, એટલે તમારે અલગ અલગ વિડીયો જોવાની જરૂર પડે નહીં. તો તમારે સંપૂર્ણ વિડીયો અંત સુધી જોવાનો છે અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનો છે. આ વિડીયો જ્યારે હું રેકોર્ડ કરી રહ્યો છું ત્યારે તારીખ છે 1 જૂન 2025. તો આના પછી જે પણ ફેરફાર આવશે એ આપણે આ ચેનલ પર જણાવી દઈશું, પણ 1 જૂન સુધી આ જે સંપૂર્ણ માહિતી છે બધી સાચી જ છે અને જે પણ ફેરફાર આવશે આપણે આ ચેનલ પર જણાવી દઈશું. તો તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાની છે અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનો છે. ગવર્મેન્ટ કોલેજમાં તો કોઈ ટ્યુશન ફીમાં ફેરફાર આવવાની કોઈ સંભાવના નથી, પણ જીએમઈઆરએસ કોલેજમાં કદાચ સંભાવના છે કે ટ્યુશન ફીમાં ફેરફાર થઈ શકે છે. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો પહેલી કોલેજ છે જેનું નામ છે બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી છે એ 25,000 છે, પછી હોસ્ટેલની ફી છે એ 1200 રૂપિયા છે, પછી યુનિવર્સિટીની ફી છે 125 રૂપિયા છે, પરીક્ષાની ફી છે એ પણ 1200 રૂપિયા છે અને મેસ ફી છે એ જમવાની 3થી 4 હજાર રૂપિયા મહિનાની ફી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે બીજા નંબરની કોલેજ જેનું નામ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે બરોડામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 25,000 છે, પછી હોસ્ટેલની ફી 10,000 રૂપિયા છે, યુનિવર્સિટીની ફી છે 4,525 રૂપિયા છે, પરીક્ષાની ફી 1,910 રૂપિયા છે, જમવાની મેસ ફી છે એ 3થી 4 હજાર રૂપિયા મહિનાની ફી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ જેનું નામ છે ત્રીજા નંબરની કોલેજ એમપી શાહ મેડિકલ કોલેજ, જે જામનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 25,000 છે, હોસ્ટેલ ફી 1200 રૂપિયા છે, પછી યુનિવર્સિટીની ફી 210 રૂપિયા છે, પરીક્ષાની ફી 3,000 રૂપિયા છે અને મેસ ફી જમવાની છે એ 3થી 4 હજાર રૂપિયા માસિકની ફી છે. આગળની કોલેજ આપણે જોઈએ કે ચોથા નંબરની કોલેજ જેનું નામ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 25,000 છે, હોસ્ટેલ ફી 1200 રૂપિયા છે, યુનિવર્સિટી ફી 730 રૂપિયા છે, પરીક્ષા ફી 2130 રૂપિયા છે, જમવાની મેસ ફી છે એ 48,000 છે, પણ અહીંયા વાર્ષિક છે એટલે કે મહિનાની અહીંયા 4,000 જેવી ફી છે અને જીમખાનાની ફી છે એ 680 રૂપિયા છે. આગળની કોલેજ આપણે જોઈએ કે પાંચમા નંબરની કોલેજ જેનું નામ છે પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ, જેનું પૂરું નામ છે પંડિત દીનદયાલ ઉપાધ્યાય મેડિકલ કોલેજ. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 25,000 છે, પછી હોસ્ટેલની ફી 1200 રૂપિયા છે, પછી યુનિવર્સિટીની ફી 125 રૂપિયા છે, પણ એક્સ્ટ્રા 210 રૂપિયા એનરોલમેન્ટ ફી તરીકે લેવામાં આવે છે. પછી પરીક્ષાની ફી 3,000 રૂપિયા છે અને જમવાની મેસ ફી 3થી 4 હજાર માસિક છે.
પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, જે ભાવનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 25,000 છે, હોસ્ટેલ ફી 1200 રૂપિયા છે, યુનિવર્સિટીની ફી વેબસાઇટ પર આપેલી નથી. પછી પરીક્ષાની ફી છે એ 3630 રૂપિયા છે. પછી મેસ ફી છે એ જમવાની 3થી 4 હજાર મહિનાની હોઈ શકે છે અને હોસ્ટેલ ડિપોઝિટ 7500 રૂપિયા છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, જેનું નામ છે નેશનલ મોડર્ન મેડિકલ કોલેજ સિલવાસા, જે દાદરાનગર હવેલીમાં આવેલી છે. એટલે આગળની જે છ કોલેજ હતી એ મેન ગવર્મેન્ટ કોલેજ છે, કેમ કે જે 1408 સીટ છે એમાંથી 1400 કોલેજો માત્ર એ છ કોલેજ છે. એમાં ચાર કોલેજમાં 250 સીટ છે અને બે કોલેજમાં 200 સીટ છે. આ એક ગવર્મેન્ટ કોલેજ છે જેમાં માત્ર 8 જ સીટ છે અને આની ફી પણ તમે અલગ જોઈ શકો છો, થોડો અપવાદ છે. આની ટ્યુશન ફી 60,100 રૂપિયા છે, હોસ્ટેલની ફી 2000 રૂપિયા છે, યુનિવર્સિટી ફી અને પરીક્ષાની ફી બંને થઈને 2860 રૂપિયા છે. પછી મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક છે. પછી એડમિશન ફી માત્ર એકવાર જ લેવામાં આવશે, જે 5000 રૂપિયા છે અને લાઇબ્રેરી ફી, I card અને સ્પોર્ટ વગેરે જેવી અલગ અલગ એક્ટિવિટીના 3100 રૂપિયા લેવામાં આવશે. પછી હવે આપણે જોઈએ કે જીએમઈઆરએસ કોલેજ, એની પહેલાં હજુ સુધી જો તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાયા તો જોડાઈ શકો છો. તમને નીટના પરિણામથી લઈ અને કોલેજ મળવા સુધીનો સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે, જેમાં અમે ફોર્મ પણ ભરી આપીશું, ચોઇસ ફિલિંગ પણ કરી આપીશું. એટલે કે તમને સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા સમજાવવામાં આવશે. એટલે કે તમને એક વોટ્સઅપ ગ્રુપમાં જોઈન કરવામાં આવશે, જ્યાં અમે 100% બધી ડિટેલ આપીશું. છતાં પણ તમારો કોઈ પ્રશ્ન હોય તો મેસેજ અને કોલ દ્વારા તમે પૂછી શકો છો પેડ કાઉન્સેલિંગમાં જોડાયા પછી. અને એડમિશન પછી જો તમને કોઈ શિષ્યવૃત્તિ ગવર્મેન્ટની મળતી છે તો એની પણ અમે સંપૂર્ણ માહિતી આપીશું. જો તમારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો અહીંયા નંબર આપેલો છે, એના પર તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. સંપૂર્ણ અમે પેડ કાઉન્સેલિંગમાં સંપૂર્ણ તમને માહિતી એડમિશન પ્રક્રિયાની સંપૂર્ણ અમે જ કરી આપીશું. તમારે ખાલી તમારે જે ડોક્યુમેન્ટ માંગવામાં આવે એ તમારે આપવાના છે. તો બસ આગળ આપણે જોઈએ કે હવે જીએમઈઆરએસ કોલેજ, તો જે 13 જીએમઈઆરએસ કોલેજ છે એની આપણે ફીની માહિતી મેળવીશું. એટલે કે ગવર્મેન્ટ અને જીએમઈઆરએસમાં મેક્સિમમ ફી સેમ જ હશે, મેઇન તમારે પ્રાઇવેટ કોલેજની ફી જોવાની છે. તો ચલો શરૂઆત કરીએ. તો પહેલી જીએમઈઆરએસ કોલેજ છે જેનું નામ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, જે સોલા અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી છે એ 3,75,000 છે અને મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવું હોય તો એની ફી 12 લાખ રૂપિયા છે, હોસ્ટેલની ફી 12,000 રૂપિયા છે, પછી યુનિવર્સિટીની ફી 125 રૂપિયા છે, પરીક્ષાની ફી 1225 રૂપિયા છે અને મેસ ફી જમવાની વાર્ષિક 36,000 છે, એટલે કે મહિનાની 3000 ફી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ જેનું નામ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, જે ગોત્રી વડોદરામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી તો દરેકમાં સમાન જ છે, 3,75,000 છે. મેનેજમેન્ટ કોટાની ફી અહીંયા 12 લાખ રૂપિયા છે, પછી હોસ્ટેલની ફી 12,000 રૂપિયા છે, પછી યુનિવર્સિટીની ફી 4180 રૂપિયા છે, પરીક્ષાની ફી 5390 રૂપિયા છે, જમવાની ફી 3થી 4 હજાર અહીંયા મહિનાની ફી છે.
પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે ત્રીજા નંબરની કોલેજ, જેનું નામ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, જે ગાંધીનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000 છે, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા છે, પછી હોસ્ટેલની ફી 12,000 રૂપિયા છે. ગુજરાત યુનિવર્સિટીમાં આવેલા છે, એટલે કે યુનિવર્સિટી ફી 125 રૂપિયા છે, પરીક્ષાની ફી 1225 રૂપિયા છે અને મેસ ફી અહીંયા ફિક્સ છે, 3000 રૂપિયા મહિનાની તમારી મેસ ફી છે, એટલે કે વર્ષની તમારે 36,000 ફી થશે. આગળની કોલેજ આપણે જોઈએ તો કે ચોથા નંબરની જીએમઈઆરએસ કોલેજ, જેનું નામ છે જીએમઈઆરએસ ધારપુર, જે પાટણમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000 છે, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા છે, હોસ્ટેલની ફી 6000 રૂપિયા છે. આ એકમાત્ર જીએમઈઆરએસ કોલેજ છે જેમાં માત્ર 6000 હોસ્ટેલ ફી છે. યુનિવર્સિટીની ફી પણ અહીંયા ઓછી છે, 100 રૂપિયા છે. પરીક્ષાની ફી 5150, 5110 રૂપિયા અને જે મેસ ફી છે જમવાની દરેક કોલેજમાં 3000 પ્લસ છે, પણ અહીંયા માત્ર 2400 રૂપિયા છે મહિનાની. એટલે તમારે આ કોલેજમાં એડમિશન તમારે ખાસ એડમિશન લેવાના ચાન્સ છે. પણ ખાલી 6000ને ઓછી એટલું ફી છે, એટલે ખાલી 10,000નો તમારે ડિફરન્સ પડશે, બીજો કોઈ ડિફરન્સ પડશે નહીં, કેમ કે ટ્યુશન ફી તો સમાન જ છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ કે પાંચમા નંબરની કોલેજ, જેનું નામ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હિંમતનગર. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, પછી હોસ્ટેલની ફી 12,000 રૂપિયા, યુનિવર્સિટીની ફી 1260 રૂપિયા, પછી પરીક્ષાની ફી 5165 રૂપિયા, જમવાની મેસ ફી 3થી 4 હજાર મહિનાની હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ છઠ્ઠા નંબરની કોલેજ, જેનું નામ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, જે જુનાગઢમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, હોસ્ટેલની ફી 12,000 રૂપિયા, યુનિવર્સિટીની ફી 740 રૂપિયા, પરીક્ષાની ફી 4950 રૂપિયા, જમવાની મેસ ફી 36,000, એટલે કે તમારે મહિનાની અહીંયા 3000 રૂપિયા ફી છે મેસ ફી જમવાની. અને હોસ્ટેલ ડિપોઝિટ છે જે તમારે 5000 સ્ટાર્ટિંગમાં લેવામાં આવશે. એ કદાચ રિફંડેબલ પણ હોઈ શકે છે, એટલે કે તમને પાછી પણ આપવામાં આવી શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ સાતમા નંબરની કોલેજ, જેનું નામ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વલસાડ. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, પછી મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, પછી હોસ્ટેલની ફી 12,000 રૂપિયા, પછી યુનિવર્સિટીની ફી 180 રૂપિયા, પરીક્ષાની ફી 2130 રૂપિયા અને મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ આઠમા નંબરની કોલેજ, જેનું નામ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, જે વડનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, પછી હોસ્ટેલની ફી 12,000 રૂપિયા, યુનિવર્સિટીની ફી 1000 રૂપિયા, પછી પરીક્ષાની ફી 5165 રૂપિયા અને મેસ ફી જમવાની ફિક્સ તમારા 3500 રૂપિયા મહિનાના છે.
પછી આગળની કોલેજ આપણે જોઈએ, નવમા નંબરની કોલેજ, જેનું નામ છે જીમીઆર્સ મેડિકલ કોલેજ, જે પોરબંદરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, પછી મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, હોસ્ટેલની ફી 12,000 રૂપિયા, પછી યુનિવર્સિટીની ફી 740 રૂપિયા, પરીક્ષાની ફી 4,950 રૂપિયા, પછી જમવાની મેસ ફી 60,000 રૂપિયા વાર્ષિક છે. એટલે કે તમે અહીંયા 12 વડે ભાગશો તો અહીંયા મહિનાની 5,000 રૂપિયા ફી છે મેસ ફી જમવાની. આગળની કોલેજ આપણે જોઈએ તો કે જીમીઆર્સ મેડિકલ કોલેજ મોરબી, 10મા નંબરની કોલેજ. એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, હોસ્ટેલની ફી 12,000 રૂપિયા, યુનિવર્સિટીની ફી 4,000 રૂપિયા, પરીક્ષાની ફી વેબસાઇટ પર આપેલી નથી અને મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે. પછી આગળની કોલેજ જોઈએ, 11મા નંબરની જીમીઆર્સ કોલેજ, જેનું નામ છે જીમીઆર્સ મેડિકલ કોલેજ, જે રાજપીપળામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, પછી મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, હોસ્ટેલ ફી 12,000 રૂપિયા. અહીંયા આ કોઈ માહિતી વેબસાઇટ પર આપેલી નથી. પરીક્ષા ફી અને યુનિવર્સિટીની ફી, મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે 12મા નંબરની જીમીઆર્સ કોલેજ, જેનું નામ છે જીમીઆર્સ મેડિકલ કોલેજ, જે ગોધરામાં આવેલી છે. તેમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, હોસ્ટેલ ફી 12,000 રૂપિયા, યુનિવર્સિટીની માહિતી કોઈ વેબસાઇટ પર આપેલી નથી. પરીક્ષાની ફી 5,250 રૂપિયા અને જે જમવાની મેસ ફી છે એ મહિનાની માસિક 3થી 4 હજાર હોઈ શકે છે. પછી છેલ્લી જીમીઆર્સ મેડિકલ કોલેજ જોઈએ, જેનું નામ છે નવસારીમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી 3,75,000, મેનેજમેન્ટ કોટાની ફી 12 લાખ રૂપિયા, હોસ્ટેલની ફી 12,000 રૂપિયા, યુનિવર્સિટીની ફી 120 રૂપિયા, પરીક્ષાની ફી 2130 રૂપિયા અને મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે. તો અહીંયા આપણે વાત કરી પહેલાં તો 7 ગવર્મેન્ટ કોલેજની, પછી આપણે વાત કરી 13 જીમીઆરએસ કોલેજની. હવે આપણે મેઇન વાત કરીશું 20 પ્રાઇવેટ કોલેજની, જેની ફી અહીંયા 30 મે 2025ના દિવસે વધારવામાં આવી છે. એટલે કે લાસ્ટ યર કરતાં વધારો છે અને 2025-26ના વર્ષ માટે તો વધારવામાં આવી છે, પણ 26-27ના વર્ષ માટે પણ ફી વધારવામાં આવી છે અને જે હાલથી જાહેર કરવામાં આવી છે. તો ચલો આપણે જોઈ લઈએ કેટલી કેટલી ફી છે. તો આપણે જોઈ લઈએ પ્રાઇવેટ કોલેજમાં. એની પહેલાં હજુ સુધી જો તમે પેડ કાઉન્સેલિંગમાં ના જોડાયા તો જોડાઈ શકો છો. તમને નીટના પરિણામથી લઈ તમને જ્યાં સુધી એડમિશન ના મળે ત્યાં સુધીનું સંપૂર્ણ ગાઈડન્સ આપવામાં આવશે, એટલે કે ફોર્મ ભરવાથી લઈ અને એડમિશન સુધીની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. અને જો તમારે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો અહીંયા નંબર આપેલો છે, એના પર તમારે કોન્ટેક્ટ કરવાનું રહેશે. તો તમે પેડ કાઉન્સેલિંગ તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે આ નંબર પર તમે કોન્ટેક્ટ કરશો ત્યારે. તો ચલો આપણે જોઈએ પ્રાઇવેટ કોલેજ. તો એમાં પહેલી કોલેજ છે પ્રાઇવેટ કોલેજ, જેનું નામ છે નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો અહીંયા બે પ્રકારની ટ્યુશન ફી અને મેનેજમેન્ટ કોટાની ફી છે. તો આ વર્ષે જે ફી વધારવામાં આવી છે. આપણે તારીખ લખી દઈએ, 30 મે 2025ના દિવસે ફી વધારવામાં આવી છે. ઘણા વિદ્યાર્થીઓ પછી કોમેન્ટ કરશે કે ફી તો આટલી બધી નથી, આના કરતાં ઓછી છે, એટલે આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો એમાં આપણે જોઈ લઈએ તો કે 2025-26ના વર્ષ માટે આ કોલેજમાં જે ટ્યુશન ફી છે, ગવર્મેન્ટ કોટાની જીક્યુની ફી છે એ 10,23,000 રૂપિયા છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 25,76,000 છે. એટલે કે તમારે ચારેય વર્ષ માટે આ જ ફી સમાન જ રહેશે. અને જે વિદ્યાર્થીઓ 2026-27માં એડમિશન લેશે એમના માટે ટ્યુશન ફી છે, એટલે ગવર્મેન્ટ કોટાની ફી 11,46,000 અને મેનેજમેન્ટ કોટાની ફી 28,85,000 છે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હોસ્ટેલની ફી તે 30,000 રૂપિયા છે. પછી યુનિવર્સિટીની ફી 125 રૂપિયા છે. પરીક્ષાની ફી 1225 રૂપિયા છે અને મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે બીજા નંબરની પ્રાઇવેટ કોલેજ, જેનું નામ છે શ્રીમતી એનએચએલ મ્યુનિસિપલ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. એમાં આપણે જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની જે ફી છે 2025-26ના વર્ષ માટે, એટલે કે આ વર્ષના વિદ્યાર્થીઓ માટે, એ 8,30,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી એ 25,63,000 રૂપિયા છે. એટલે કે 4 વર્ષ માટે તમારે સમાન જ રહેશે. હવે જે 2026-27માં એડમિશન લેશે, એટલે કે આગલા વર્ષે એડમિશન લેશે, એમના માટેની ફી છે એ 9,30,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી એ 28,70,000 થઈ જશે. હોસ્ટેલ ફી 30,000 છે. પછી યુનિવર્સિટીની ફી 125 રૂપિયા છે. પરીક્ષાની ફી 1200 રૂપિયા છે અને જે મેસ ફી છે જમવાની એ 3થી 4 હજાર મહિનાની હોઈ શકે છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે ત્રીજા નંબરની પ્રાઇવેટ કોલેજ, જેનું નામ છે સીયુ શાહ મેડિકલ કોલેજ, જે સુરેન્દ્રનગરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી આ વર્ષે છે જે વધારામાં આવેલી છે એ 9,74,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી એ 22 લાખ રૂપિયા છે. અને જે આગલા વર્ષે ફી હશે ગવર્મેન્ટ કોટાની એ 10,91,000 હશે અને મેનેજમેન્ટ કોટાની ફી એ 24 લાખ રૂપિયા હશે. હોસ્ટેલની ફી આપણે જોઈએ તો કે અહીંયા 42,000 છે. પછી યુનિવર્સિટીની ફી 210 રૂપિયા છે. પરીક્ષાની ફી 3000 રૂપિયા છે. પછી મેસ ફી જમવાની 3થી 4 હજાર માસિક હોઈ શકે છે. પછી સિક્યુરિટી ડિપોઝિટ જે તમારું રિફંડેબલ છે, એટલે તમને પાછી આપવામાં આવશે, એ 40,000 રૂપિયા છે. આગળની કોલેજ આપણે જોઈએ, ચોથા નંબરની કોલેજ, જેનું નામ છે પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ, જેને આપણે શોર્ટમાં પીએસએમસી કહીએ છીએ. તો એમાં આપણે જોઈએ કે ગવર્મેન્ટ કોટાની જે ટ્યુશન ફી છે આ વર્ષ માટે જે નવી આવી છે એ 11,20,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી એ 22,30,000 છે. અને આગલા વર્ષે જે ફી હશે એ 12,40,000 હશે ગવર્મેન્ટ કોટાની અને મેનેજમેન્ટ કોટાની ફી એ 24,98,000 હશે, એટલે કે 25 લાખ ફી થઈ જશે. પછી હોસ્ટેલની ફી આપણે જોઈએ તો કે 65,000 છે. યુનિવર્સિટીની ફી એ 2,000 છે, પણ રજિસ્ટ્રેશન ફી અહીંયા 10,000 રૂપિયા છે. પછી પરીક્ષાની ફી 6,000 રૂપિયા છે. પછી મેસ ફી જમવાની અહીંયા 50,000 છે, પણ એ વાર્ષિક ફી છે. પછી હોસ્ટેલ ડિપોઝિટ છે એ 20,000 છે, પણ એ રિફંડેબલ છે, એટલે કે તમને પાછી આપવામાં આવશે. પછી ટ્રાન્સપોર્ટની ફી છે એ 3500 રૂપિયા છે, એટલે કે તમારી હોસ્ટેલ કોલેજથી થોડી દૂર હશે કદાચ. પછી લાઇબ્રેરી ડિપોઝિટ છે એ 2500 રૂપિયા છે, એ પણ રિફંડેબલ છે, એટલે કે પાછી આપવામાં આવશે.
પછી આગળની કોલેજ આપણે જોઈએ, પાંચમા નંબરની કોલેજ, જેનું નામ છે સ્મીમર સુરત. એનું પૂરું નામ છે Surat Municipal Institute of Medical Education and Research. એમાં આપણે જોઈએ તો કે આ વર્ષની જે ગવર્મેન્ટ કોટાની ફી છે એ 10,02,000 છે, નવી ફી જાહેર કરી છે. અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 21,96,000 છે. આગલા વર્ષે આ ફી છે એ ગવર્મેન્ટ કોટાની ફી 11,23,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 24,06,000 થઈ જશે. હોસ્ટેલની ફી આપણે જોઈએ તો કે 20,000 રૂપિયા છે. પછી યુનિવર્સિટીની ફી છે એ 730 રૂપિયા છે. પરીક્ષાની ફી છે 2130 રૂપિયા છે અને મેસ ફી જમવાની 3થી 4 હજાર અહીંયા મહિનાની ફી છે. પછી આપણે છઠ્ઠા નંબરની પ્રાઇવેટ કોલેજ જોઈએ, જેનું નામ છે પારુલ મેડિકલ કોલેજ, જે વડોદરામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે આ વર્ષે જે નવી ટ્યુશન ફી જાહેર કરી છે, ગવર્મેન્ટ કોટાની ફી એ 11,20,000 છે, મેનેજમેન્ટ કોટાની ફી એ 20,90,000 છે. આગલા વર્ષે આ ફી છે એ ગવર્મેન્ટ કોટામાં 12,54,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે 21,40,000 થઈ જશે. પછી હોસ્ટેલની ફી જોઈએ તો કે 1,30,000 છે, પણ એમાં મેસ ફી ઇન્ક્લુડેડ છે, એટલે કે જમવાની ફી પણ ઇન્ક્લુડેડ આમાં થઈ ગઈ છે. પછી યુનિવર્સિટીની ફી છે એ 30,000 છે અને પરીક્ષાની ફી 30,000 છે. એટલે કે પારુલ જે આ કોલેજ છે એની પોતાની યુનિવર્સિટી છે, બાકીની કોલેજો અલગ અલગ યુનિવર્સિટી સાથે જોડેલી છે, પણ પારુલની કોલેજ છે પારુલ યુનિવર્સિટી સાથે જોડેલી છે, એટલે કે યુનિવર્સિટીની ફી અને પરીક્ષાની ફી અહીંયા બહુ વધારે છે, 30-30 હજાર છે. બાકીની કોલેજમાં 1000થી 1500 રૂપિયા, 5000 સુધી મેક્સિમમ ફી છે, પણ અહીંયા 30-30 હજાર ફી છે. પછી જમવાની ફી તો આવી જ ગઈ છે 1,30,000માં. પછી ટ્રાન્સપોર્ટની ફી છે એ 22,000 છે, એટલે કે કોલેજ કરતાં હોસ્ટેલ થોડી દૂર હશે. પછી જે એનરોલમેન્ટ ફી છે એ 15,000 છે તમારે. આગળની કોલેજ આપણે જોઈએ તો કે સાતમા નંબરની કોલેજ, જેનું નામ છે જીસીએસ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે આ વર્ષે જે નવી જાહેર કરેલી ફી છે, ટ્યુશન ફી ગવર્મેન્ટ કોટાની એ 9,74,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી એ 18,27,000 છે. આગલા વર્ષે આ ફી છે એ ગવર્મેન્ટ કોટામાં 10,91,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટામાં 20,46,000 થઈ જશે. હોસ્ટેલની ફી છે એ 44,000 છે. પછી યુનિવર્સિટીની ફી છે 125 રૂપિયા છે. પછી પરીક્ષાની ફી છે 1225 રૂપિયા છે. મેસ ફી જમવાની છે મહિનાની એ 3થી 4 હજાર હોઈ શકે છે અને હોસ્ટેલ ડિપોઝિટ છે એ 10,000 રૂપિયા છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, આઠમા નંબરની કોલેજ, જેનું નામ છે Gujarat Adani Institute of Medical Science, જેને આપણે શોર્ટમાં જેમ્સ ભુજ કહીએ છીએ. તો એમાં આપણે જોઈએ તો કે આ વર્ષે જે નવી જાહેર કરેલી ટ્યુશન ફી છે ગવર્મેન્ટ કોટાની એ 9,74,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 20,78,000 છે. અને આગલા વર્ષે આ ફી છે ગવર્મેન્ટ કોટાની ફી એ 10,80,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 22,50,000 થઈ જશે. પછી હોસ્ટેલની ફી જોઈએ તો અહીંયા અલગ અલગ છે કે બોયઝ હોસ્ટેલ એમની મેસ ફી અને હોસ્ટેલ ફીની સાથે 6 મહિનાની ફી છે એ 51,500 રૂપિયા છે, એટલે કે 12 મહિનાની આપણે ફી અહીંયા જોઈએ તો કે 1,03,000 થઈ જશે. પછી આપણે ગર્લ્સમાં અલગ અલગ છે જી બ્લોક અને એ બ્લોક. તો જી બ્લોકની આપણે પહેલાં ફી જોઈએ કે જી બ્લોકમાં હોસ્ટેલ અને મેસ સાથે 6 મહિનાની ફી એ 44,500 રૂપિયા છે, એટલે કે એક વર્ષની ફી અહીંયા 89,000 થઈ જશે. અને એ બ્લોકમાં આપણે જોઈએ મેસ ફી સાથે 6 મહિનાની ફી છે એ અહીંયા 56,500 રૂપિયા છે, એટલે કે એક વર્ષની ફી 1,13,000 થઈ જશે જમવાની સાથે જ. જો અહીંયા લખેલું છે મેસ ફી એટલે કે જમવાની ફી. પછી યુનિવર્સિટીની ફી આપણે જોઈએ તો કે 300 રૂપિયા છે. પરીક્ષાની ફી છે 10,000 રૂપિયા છે અને જમવાની ફી તો અહીંયા હોસ્ટેલમાં જ ઇન્ક્લુડ થઈ ગઈ છે. તો આગળની કોલેજ આપણે જોઈએ તો કે નવમા નંબરની કોલેજ, જેનું નામ છે ડૉક્ટર ND Desai medical college, જે નડિયાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે આ વર્ષે જાહેર થયેલી નવી ટ્યુશન ફી જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની ફી છે એ 10,99,000 છે, એટલે કે 11 લાખ રૂપિયા જેવી ફી છે. મેનેજમેન્ટ કોટાની ફી છે એ 22,50,000 છે. પછી 2026ના વર્ષ માટે જોઈએ, એટલે કે આગલા વર્ષે જે ટ્યુશન ફી છે ગવર્મેન્ટ કોટાની એ 11,50,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી તો સમાન જ રહેશે, 22,50,000 રહેશે. પછી હોસ્ટેલની ફી આપણે જોઈએ તો કે 90,000 છે અને એમાં મેસ ફી ઇન્ક્લુડેડ થઈ જાય છે, જમવાની ફી. પછી યુનિવર્સિટીની ફી આપણે જોઈએ તો કે 2,000 રૂપિયા છે. પરીક્ષાની ફી છે એ 8,000 રૂપિયા છે અને જમવાની ફી હોસ્ટેલમાં ઇન્ક્લુડ થઈ ગઈ છે. પછી 10મા નંબરની આપણે પ્રાઇવેટ કોલેજ જોઈએ, જેનું નામ છે ઝાયડસ મેડિકલ કોલેજ, જે દાહોદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ કે ટ્યુશન ફી છે આ વર્ષે જે નવી જાહેર કરી છે ગવર્મેન્ટ કોટાની ટ્યુશન ફી એ 10,49,50,000 છે. મેનેજમેન્ટ કોટાની ફી છે એ 20,98,000 છે, એટલે કે 21 લાખની નજીક જ છે. પછી આગલા વર્ષે જે આ ફી છે એ ગવર્મેન્ટ કોટાની ફી 11,75,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 23,50,000 થઈ જશે. હોસ્ટેલની ફી છે અહીંયા 60,000 છે. પછી યુનિવર્સિટીની ફી છે 4,000 રૂપિયા છે. પરીક્ષાની ફી છે 5,250 રૂપિયા છે. પછી મેસ ફી છે જમવાની એ 3500 રૂપિયા મહિનાની છે. પછી જીમ ફી છે એ 2,000 રૂપિયા છે અને અલગ જીમ છે, ખાસ તમારે જીમનો ઉપયોગ કર્યો તમે કરી શકો છો. વર્ષની ફી છે 2,000 રૂપિયા અને એડમિશન ફોર્મની ફી છે અહીંયા 500 રૂપિયા રાખવામાં આવી છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, એની પહેલાં જો તમને ફી બહુ વધારે પડતી હોય અને તમારા માર્ક્સ બહુ ઓછા હોય, તમારે વિદેશમાં એડમિશન લેવું, તમે લઈ શકો છો. તમારું સપનું છે MBBS બનવાનું, ડૉક્ટર બનવાનું અને નીચેની બે સમસ્યા આવી રહી છે, તમે એને સોલ્વ કરી શકો છો કે ગુજરાતમાં MBBSની કોલેજની ફી બહુ વધારે છે અને બહુ સારા માર્ક્સ હોય તો જ એડમિશન મળે છે. તો તમારે વિદેશમાં માત્ર 15થી 20 લાખમાં MBBS પૂરું થઈ જશે અને નીટના 150 જેવા માર્ક્સ પર તમને એડમિશન મળી જશે. તો તમે નીચે આપેલ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. આ નંબર પર તમે કોન્ટેક્ટ કરશો તો તમને પ્રોપર ગાઈડન્સ આપવામાં આવશે, તમને ઓફિસ પર મળી શકો છો અને તમને દરેક જરૂરી માહિતી આપવામાં આવશે. તમારે આ નંબર પર કોન્ટેક્ટ કરવાનો છે. તો આગળ આપણે જોઈએ કે 11મા નંબરની કોલેજ, જેનું નામ છે બનાસ મેડિકલ કોલેજ, જે પાલનપુરમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ કે ટ્યુશન ફી જે આવશે નવી જાહેર થઈ છે ગવર્મેન્ટ કોટાની એ 8,94,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 18,19,000 છે.
પછી આગલા વર્ષે આ ફી છે એ ગવર્મેન્ટ કોટાની ફી 10,01,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 20,37,000 થઈ જશે. પછી હોસ્ટેલની ફી આપણે જોઈએ તો કે 60,000 છે. યુનિવર્સિટીની ફી 1200 રૂપિયા છે. પછી પરીક્ષાની ફી છે એ 6500 રૂપિયા છે. પછી જમવાની મેસ ફી છે વાર્ષિક અહીંયા 60,000 છે, એટલે કે મહિનાની અહીંયા 5,000 રૂપિયા મેસ ફી છે. પછી ટ્રાન્સપોર્ટની ફી છે 10,000 છે, એટલે કે હોસ્ટેલ કોલેજ કરતાં થોડી દૂર હશે. પછી આગળ આપણે 12મા નંબરની પ્રાઇવેટ કોલેજ જોઈએ, જેનું નામ છે શાંતાબા મેડિકલ કોલેજ, જે અમરેલીમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ આ વર્ષે જે નવી જાહેર કરેલી ટ્યુશન ફી છે, એટલે કે ગવર્મેન્ટ કોટાની ફી એ 9,61,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 19 લાખ રૂપિયા છે. આગલા વર્ષે આ ફી છે ગવર્મેન્ટ કોટાની ફી એ 10,76,000 થઈ જશે અને જે મેનેજમેન્ટ કોટાની ફી છે એ 20 લાખ રૂપિયા થઈ જશે. પછી હોસ્ટેલની ફી છે એ 6 મહિનાની ફી છે અહીંયા 49,500 રૂપિયા છે, એટલે કે વર્ષની ફી અહીંયા છે 99,000 સમથિંગ, 99,000, હા, 99,000 હશે, જેમાં તમારી મેસ ફી પણ ઇન્ક્લુડેડ હશે, પણ તમે 6-6 મહિને તમારી ફી ભરી શકો છો. પછી યુનિવર્સિટીની ફી છે એ 210 રૂપિયા છે. પરીક્ષાની ફી છે 3,000 રૂપિયા છે અને મેસ ફી તો એમાં હોસ્ટેલ ફીમાં જ આવી ગઈ છે. તો આગળની કોલેજ આપણે જોઈએ 13મા નંબરની કોલેજ, જેનું નામ છે ડૉક્ટર એમ કે શાહ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો આ વર્ષે નવી જાહેર કરેલી જે ટ્યુશન ફી છે ગવર્મેન્ટ કોટાની ફી એ 10,82,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે 21,64,000 છે. જે આગલા વર્ષે ગવર્મેન્ટ કોટાની ફી એ 12,12,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે 24,24,000 થઈ જશે. હોસ્ટેલની ફી છે એ 60,000 રૂપિયા છે. પછી યુનિવર્સિટીની ફી છે અહીંયા 1250 રૂપિયા છે. પછી પરીક્ષાની ફી છે 125 રૂપિયા છે. પછી મેસ ફી છે જમવાની એ પણ અહીંયા 60,000 છે વાર્ષિક, એટલે કે મહિનાની તમારી 5,000 રૂપિયા મેસ ફી હશે. આગળની કોલેજ આપણે જોઈએ તો કે 14મા નંબરની કોલેજ, જેનું નામ છે નૂતન મેડિકલ કોલેજ વિસનગર, જેનું પૂરું નામ છે Nutan Medical College and Research Centre Visnagar, જેને આપણે શોર્ટમાં NMCRC કહીએ છીએ, એટલે કે Nutan Medical College and Research Centre Visnagar. તો એમાં આપણે જોઈએ તો કે ટ્યુશન ફી આ વર્ષે જે નવી જાહેર કરેલી છે, જે ગવર્મેન્ટ કોટાની ફી છે એ 9,75,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 18,75,000 છે. આગલા વર્ષે આ ફી છે ગવર્મેન્ટ કોટાની ફી એ 10 લાખ થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 18,90,000 થઈ જશે. હોસ્ટેલની ફી છે એ 80,000 રૂપિયા છે. યુનિવર્સિટીની ફી વેબસાઇટ પર કોઈ જાહેર કરેલી નથી. પછી પરીક્ષાની ફી છે એ 10,000 રૂપિયા છે. મેસ ફી જમવાની ફી વર્ષની છે એ 55,000 રૂપિયા છે. પછી કેટલીક અલગ અલગ પ્રકારની ફી છે, એટલે કે એનરોલમેન્ટ ફી છે એ 10,000 રૂપિયા છે. પછી કમ્પ્યુટર ફીસ છે એ 10,000 રૂપિયા છે. પછી સ્ટુડન્ટ વેલફેર ફી છે, ઈ સુવિધા ફી એ તમારી 22,000 રૂપિયા છે. તો બસ અહીંયા આટલી ફી અલગ અલગ પ્રકારની ફી છે. આગળની કોલેજ આપણે જોઈએ તો કે 15મા નંબરની કોલેજ, જેનું નામ છે Doctor Kiran C Patel Medical College, જે ભરૂચમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે જે તમારી ટ્યુશન ફી આ વર્ષે નવી જાહેર થઈ છે એ ગવર્મેન્ટ કોટાની ફી એ 9,50,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 19 લાખ રૂપિયા છે.
પછી આગલા વર્ષે આ ફી છે, ગવર્મેન્ટ કોટાની ફી એ 10,50,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 20 લાખ રૂપિયા થઈ જશે. પછી હોસ્ટેલની ફી છે અહીંયા 1 લાખ રૂપિયા છે, જેમાં તમારી મેસ ફી ઇન્ક્લુડેડ છે. પછી યુનિવર્સિટીની ફી છે 120 રૂપિયા છે. પછી પરીક્ષાની ફી છે 2130 રૂપિયા છે અને મેસ ફી તો આવી જ ગઈ છે હોસ્ટેલ ફીમાં. પછી પ્રોવિઝનલ એલિજિબિલિટીના તમારા 610 રૂપિયા લેવામાં આવશે. પછી આગળની કોલેજ આપણે જોઈએ તો કે 16મા નંબરની કોલેજ, જેનું નામ છે અનન્યા મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો કે આ વર્ષે નવી જાહેર કરેલી ટ્યુશન ફી જોઈએ તો કે ગવર્મેન્ટ કોટાની ફી છે એ 10,14,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 19,40,000 રૂપિયા છે. આગલા વર્ષે આ ફી છે, ગવર્મેન્ટ કોટાની ફી એ 11,35,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 21,73,000 થઈ જશે. હોસ્ટેલની ફી છે એ 1,35,000 છે, જેમાં મેસ ફી ઇન્ક્લુડેડ છે, પણ અહીંયા હોસ્ટેલ ડિપોઝિટ તરીકે તમારા 15,000 લેવામાં આવશે અને એસી અને લાઇટ બિલ તરીકે તમારા અહીંયા 3,000 રૂપિયા એક્સ્ટ્રા લેવામાં આવશે. એ તમારે જો એસીનો ઉપયોગ કરો તમે 3,000 રૂપિયા એક્સ્ટ્રા અમારે આપવાના રહેશે. એટલે કે ટોટલ તમારી હોસ્ટેલ ફી છે અહીંયા 1,53,000 સમથિંગ તમારી થઈ જશે. સમજણ પડી ગઈ? પછી યુનિવર્સિટીની ફી છે 125 રૂપિયા છે. પરીક્ષાની ફી છે 1225 રૂપિયા છે. મેસ ફી તો આવી જ ગઈ છે 1,53,000માં. પછી લાઇબ્રેરીની ડિપોઝિટ છે એ અહીંયા 25,000 રૂપિયા છે. પછી આગળની કોલેજ આપણે જોઈએ, જે 17મા નંબરની પ્રાઇવેટ કોલેજ છે, જેનું નામ છે સાલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ આ વર્ષની નવી જાહેર કરેલી ટ્યુશન ફી જોઈએ તો જે ગવર્મેન્ટ કોટાની ફી છે એ 10,66,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 19,71,000 રૂપિયા છે. જે આગલા વર્ષે આ ફી છે ગવર્મેન્ટ કોટાની એ 11,94,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 22,08,000 થઈ જશે. હોસ્ટેલ ફી છે એ 70,000 છે. યુનિવર્સિટીની ફી છે એ 5125 રૂપિયા છે. પરીક્ષાની ફી છે એ 1225 રૂપિયા છે. મેસ ફી છે જમવાની અહીંયા 81,000 રૂપિયા છે અને હોસ્ટેલ ડિપોઝિટ છે એ અહીંયા 10,000 રૂપિયા છે. આગળની કોલેજ આપણે જોઈએ, જે 18મા નંબરની કોલેજ છે, જેનું નામ છે કિરણ મેડિકલ કોલેજ સુરત. તો એમાં આપણે આ વર્ષે નવી જાહેર કરેલી ટ્યુશન ફી જોઈએ તો ગવર્મેન્ટ કોટાની ટ્યુશન ફી છે એ 10,14,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 19,40,000 છે. જે આગલા વર્ષે આ ફી છે ગવર્મેન્ટ કોટાની એ 11,35,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 21,73,000 થઈ જશે. હોસ્ટેલની ફી છે અલગ અલગ છે. જો તમારે એસીવાળા રૂમ જોતા હોય તો હોસ્ટેલની ફી છે એ 11,55,000 છે અને નોન એસી રૂમ જોતા હોય તો તમારે એની હોસ્ટેલ ફી 1,20,000 રૂપિયા છે અને એમાં મેસ ફી ઇન્ક્લુડેડ છે. પછી આપણે યુનિવર્સિટીની ફી જોઈએ તો કે 730 રૂપિયા છે અને પરીક્ષાની ફી જોઈએ તો 2130 રૂપિયા છે અને મેસ ફી તો હોસ્ટેલ ફીમાં જ આવી ગઈ છે.
આગળની કોલેજ આપણે જોઈએ 19મા નંબરની પ્રાઇવેટ કોલેજ, જેનું નામ છે સ્વામિનારાયણ મેડિકલ કોલેજ, જે અમદાવાદમાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ ટ્યુશન ફી આ વર્ષે નવી જાહેર કરી છે એ 10,14,000 છે અને મેનેજમેન્ટ કોટાની ફી એ 19,40,000 છે. જે આગલા વર્ષે આ ફી છે એ 11,35,000 થઈ જશે અને મેનેજમેન્ટ કોટાની ફી છે એ 21,73,000 થઈ જશે. હોસ્ટેલની ફી આપણે જોઈએ તો કે 1,25,000 છે, જેમાં મેસ ફી ઇન્ક્લુડેડ છે. પછી યુનિવર્સિટીની ફી છે અહીંયા 25,000 છે અને પરીક્ષાની ફી અહીંયા 50,000 છે. એટલે કે આ જે કોલેજ છે એ પોતાની યુનિવર્સિટી સાથે જોડેલી છે, એટલે કે યુનિવર્સિટીની ફી અને પરીક્ષાની ફી થોડી વધારે રાખવામાં આવી છે. પછી મેસ ફી તો આવી જ ગઈ છે. પછી ટ્રાન્સપોર્ટ ફી છે 25,000 છે, એટલે કે હોસ્ટેલ થોડી કોલેજથી દૂર હશે. અને એનરોલમેન્ટ ફી છે એ અહીંયા 15,000 રાખવામાં આવી છે. પછી છેલ્લી કોલેજ જોઈએ જેનું નામ છે, જે ગયા વર્ષે ખુલી હતી, બીજા ત્રીજા નંબરમાં એડ થઈ હતી, જેનું નામ છે ભાગ્યોદય મેડિકલ કોલેજ, જે કડી મહેસાણામાં આવેલી છે. તો એમાં આપણે જોઈએ તો એમાં કોઈપણ ટ્યુશન ફી અથવા મેનેજમેન્ટ કોટાની ફીમાં કોઈ પણ વધારો કરવામાં આવ્યો નથી. માત્ર 19 પ્રાઇવેટ કોલેજમાં વધારો કરવામાં આવ્યો છે, પણ આ કોલેજમાં કોઈ પણ વધારો નથી. તો એની ટ્યુશન ફી છે એ 9,05,000 છે અને જે એની મેનેજમેન્ટ કોટાની ફી છે એ 17,32,000 છે. પછી આની હોસ્ટેલ ફી અમે બહુ માહિતી મેળવી પણ અહીંયા માહિતી મળી નથી. તો કોઈને પણ ખબર હોય, તમારા રિલેટિવ કોઈ એડમિશન લીધું હોય ગયા વર્ષે, તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, તો તમારી કોમેન્ટ હું પિન કરી દઈશ. અને જે યુનિવર્સિટીની ફી છે એ 1200 રૂપિયા છે અને પરીક્ષાની ફી છે 5165 રૂપિયા છે. અને જે મેસ ફી છે અહીંયા 3થી 4 હજાર હોઈ શકે છે, એટલે કે હોસ્ટેલની ફી ટોટલ તમારી મેસ ફી સાથે અહીંયા તમારે 1 લાખનો અંદાજો રાખવાનો રહેશે. તમને અંદાજિત કહું છું, પણ એ પરફેક્ટ કોઈ માહિતી અમને મળી નથી. તો બસ આ રીતે આપણી 40 પ્રાઇવેટ કોલેજની ફી આપણે સંપૂર્ણ માહિતી મેળવી. તો વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. આગળ કોઈ પણ અપડેટ આવશે અથવા કોઈ પણ ચેન્જ આવશે તો આ ચેનલ પર આપણે વિડીયો બનાવીને જણાવી દઈશું. તો તમારે આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવી જોઈએ, કેમ ગુજરાતની એકમાત્ર ચેનલ છે જેના પર સંપૂર્ણ મેડિકલ એડમિશન પ્રક્રિયા આપણે સમજાવીશું. અને હજુ સુધી તમે પેડ કાઉન્સિલમાં ના જોડે તો જોડાઈ શકો છો. તમને આપેલ નંબર પર તમારે કોલ કરવાનો છે, તમને સંપૂર્ણ ડિટેલ આપવામાં આવશે.